Everyone, good morning, Jai Shri Krishna, welcome to my channel. તો સવારના વાગી ગયા છે આજ તો 10:15 અને આજે આપણે જો એકલા એકલા હતા એટલે કામમાં બધું મોડું થઈ ગયું છે. અને અમારા આરાધ્યાબેનને જો કાલ રાતનું પેટમાં દુખે છે, હજી હરખું આવ્યું નથી. અને રાતે 3-4 વાર ઉલટી થઈ ને પેટમાં આખી રાત પેટમાં દુખ્યું છે. તો ટીકડી પાઈ તોય ફેર નથી પડ્યો. હવે કેમ દુખતું હોય કા? અત્યારે દુખે છે હજી? હે, હજી દુખે છે?
પેટમાં નથી દુખતું.
સાઈડમાં દુખે છે. એ તને ભૂખનું દુખે છે. તું હું કહું છું તો માનતી નથી. ધરાઈને જમી લે ને તો કાંઈ ન દુખે. તું ખાતી નથી ને એટલે તને આ બધું અહીંયા બધે દુખે છે ભૂખ્યા પેટે. અને તને એમ થાય પેટમાં દુખે, પણ એ ભૂખનું દુખે છે. તો આવું છે અમારી બેનનું. જો આ ટ્યુશનમાં રજા પાડીશ, કેમ કે આખી રાત એ તો એક બે વાર થાય ઉલટીની ટીકડી તો પીધી, હવે ક્યાંય ન થાય.
તો ખાવ તો ઉલટી થાય.
અત્યારે જો ખાધું એટલે ગાંઠિયાની ખાધ થયું તને? હે, થોડું થોડું ખાવા માંડ પછી કાંઈ ન થાય. તો એક કારક એવું પેટ બગડી ગયું હોય ને એટલે ઉલટી થાય. તો આવું છે અમારે બેનનું. તો આજે જો કાક ને કાક હોય અમારે બેન થોડાક દીએ ને થોડાક દીએ માંદા, એટલે આજે કઈ સ્કૂલે ગઈ નથી. અને એટલે ટ્યુશનમાં, સ્કૂલે તો જવાનું છે. ને આજે આપણે બનાવવી છે મિક્સ દાળ. મિક્સ કઠોળ બનાવવું હતું પણ અહીંયાને પલાળવું પડે એટલે વાર લાગે, આગલા દીએ પલાળવું પડે તારે બીજે દી બને. તો આજે મેં મિક્સ દાળનો વિચાર કર્યો કે હાલો મિક્સ દાળ બનાવી નાખી અને ભાત ને છોકરાઓ ખાઈ લે. હા, એ પંજાબી દાળ જ થાય. મિક્સ દાળ એમાં તડકો કરીને નાખીને એટલે પંજાબી દાળ ડુંગળી બધું નાખીને વઘાર કરીને એટલે અહીંયા મસ્ત જો આપણે મિક્સ દાળ કરી લીધી. મૈસૂરની નાખી છે, ચણાની છે, તુવેરની છે, અડદની છે અને મગની છે. બધી મિક્સ કરીને હવે આપણે ધોઈ નાખીએ બે ત્રણ પાણીએ. જો બધી પંચરત્ન બધી દાળ ભેગી છે. બે ત્રણ પાણીએ ધોઈને હવે એને બાફી લઈ. પેલા બાફીને પછી ઉપરથી વઘાર કરશું, તડકો કરશું. હા, ખાધી હતી ક્યારે? ન્યા ખાધી હતી ને તે જામનગર, અલા જુનાગઢ. હા, તો આપણે એવી જ બનાવવી છે પંજાબી, એટલે તને ભાવે. રોટલી આરે ભાવે અને ભાત આરે ભાવે. તો આજે મિક્સ દાળ બનાવવાનો વિચાર છે. તો જો આપણે અહીંયા ધોવાઈ ગઈ છે મસ્ત બે પાણીએ અને હવે બાફવા માટે મૂકી દઈ. અહીંયા કુકરમાં જો મૂકી દઉં, મીઠું નાખીને બફાઈને પછી એને આપણે ઉપરથી વઘાર કરશું. તો પહેલાં તો બાફી જ લેવાની છે, મીઠું નાખીને બાફવા મૂકી દઉં. અહીંયા એક બાજુ આપણી મિક્સ દાળ બફાય છે ને અહીંયા એક બાજુ જો આપણે વઘાર ચાલુ કરી દીધો છે, કેમ કે વાગી ગયા છે 11 અને છોકરાઓને તો મોડું થાય. પછી તમાલપત્ર નાખ્યું છે, રાઈ જીરું એડ કર્યા છે. હવે એમાં નાખશું આપણે કાંદા.
તડકો ન કર્યો.
તડકો પછી કરવાનો, પેલા મસાલો વઘારવો નહીં પડે. પકડ, તડકો પછી કરવાનો છે. પેલા જો અંદર આપણે એમાં એડ કરી દીધી ડુંગળી અને મરચું.
કટિંગ કરેલી. એટલે એ થોડીક વાર સાતળવાનું છે, થોડીક વાર સતળાઈ જાય ને પછી આપણે એમાં એડ કરશું લાલ ટમેટા અને આદુ ને મરચાં, એટલે આદુ ને લસણની પેસ્ટ. તો પેલા છે ને થોડીક વાર માટે આપણે ડુંગળીને હળદી છે ને સાતળવા દેશું, બ્રાઉન કલર જેવી થઈ જાય ને, ચડી જાય ને પછી એમાં આપણે ટમેટા એડ કરવાના છે. તો થોડીક વાર માટે ડુંગળી આપણી શેકાઈ જાય. અને જો અહીંયા આપણે જીરા રાઈસ ભાત બનાવ્યા છે, જીરાવાળા, પણ જીરું ઓછું નાખ્યું છે કેમ કે મારા આરાધ્યાને જીરું ન ભાવે ને, ઘીમાં બનાવ્યા છે, એમાંય ઘી નાખ્યું છે ભાઈ. જો આમાં ઘી નાખીને આપણે સીધા જીરા રાઈસ ભાઈ આમાં સીધા મૂકી જ દીધા હતા, દાળમાંય નાખ્યા છે.
એમાં નહીં, દાળમાં દાળમાં.
એમ એમ તું ખામાં આમ વ્હાઈટ કોલર આમ જો બધે ઢોળ્યા, હરખો બે જા વ્હાઈટ કોલર.
મમ્મી,
હું
હું
ના પાડી છે તો હું કીધું અત્યારે તને?
આ ઉલટીની જન્મા પહેલા ત્રણ ત્રણ અને આ પછી જન્મા પછી.
હા છે, હમણાં જેમાં પેલાની પાઈ દઈ.
અને આની હાલે પાણી નહીં પીવાનું ઉલટી.
હો હો, તો ઉલટીની પીવાઈ ગઈ નીચે, તો શું ખાવાનું?
આ પી લીધી મેં નીચે. અને રોટલી ને એવું નહીં ખાવાનું.
એકલા ભાત? હે,
મમ્મી, શરબત તળી દેજો.
અત્યારે શરબત ન કરાય, જમવાના ટાઈમે શરબત હોય.
બપોર પછી.
હો, બપોર પછી કરી દે. તો ચાલો આપણી ડુંગળી સતળાઈ ગઈ છે, તો હવે આપણે એમાં ટમેટા એડ કરી દઈએ. ટમેટા એ થોડીક વાર માટે હવે ટમેટા અને લસણ ને આદુ બે બધું એડ કરીને થોડુંક મીઠું નાખી દઈશું. તો આમાં આદુ, લસણ અને મીઠું બધું એડ કરી દીધું છે. હવે થોડીક વાર માટે ચડી જાય ને ટમેટું તે પછી આપણે આમાં છે ને મસાલો એડ કરશું બધો. તો અહીંયા આપણે જો ટમેટું ને ડુંગળી ને બધું ચડી ગયું છે, હવે આપણે એમાં મસાલો કરી નાખશું. તો હળદર એડ કરશું, પછી લાલ ચટણી અને ધાણા જીરું બધું એડ કરીને મસ્ત રીતે હલાવી નાખશું. અને પછી આમાં આપણે બાફેલી દાળ એડ કરી દઈશું અને પછી ઉકળવા દેશું અને પછી તડકો ઉપરથી કરવાનો છે આપણે, ઉકળી જાય પછી. તો મસ્ત રીતે જો મસ્ત ચડી ગયું તેલમાં. તો જો હવે આપણે એમાં દાળ બફાઈ ગઈ છે તો એડ કરી દઈશું. બફાઈ ગઈ એટલે મિક્સ દાળ. ઘાટી તો પતલી તો આપણે માપે જ છે, એટલે એને કાંઈ હવે પતલી નથી કરવાની અને ઉકળવા દેવાની છે બધી મિક્સ. જો બધું મસાલો પડી જાય ને એટલે સરખી રીતે ઉકાળી નાખી. અને હવે આને આપણે તડકો કરશું ઉપરથી ઘીનો. ઘી નાખશું, જીરું નાખશું અને લાલ સુકલ મરચું અને ચટણી. થોડીક વાર ઉકળી જાય ને પછી આપણે ઉપરથી આપણે તડકો કરી નાખી.
તો જો અહીંયા આપણે છે ને હવે તડકા માટે ઘી એમાં એડ કર્યું છે અને હવે થોડુંક તેલ ઉપરથી તડકો
ઘી ને તેલ બે.
બે મિક્સમાં એડ કરી દીધું છે. અને હવે એનો તડકો કરવાનો છે, તો તેલ આવી જાય પછી એમાં જીરું નાખશું આખું, અને જો કુકલ લાલ મરચું અને હજી મીઠો લીમડો નાખવાનો છે વઘારમાં. થોડી તીખી કરવી છે ને, તો અહીંયા જો જીરું ઓલું થઈ જાય ને પછી એમાં આપણે લાલ મરચું, મીઠો લીમડો બધું મિક્સ કરી લેવું મસ્ત એવું. પેલા જીરુંને તતડી જવા દેવું સરસ રીતે, પછી લાલ ચટણી તીખી હોય ને તો જ મજા આવે, હાવ મોળી મોળી મજા ન આવે. મીઠો લીમડો. તો જો અહીંયા હવે આપણે એમાં એડ કરશું લાલ ચટણી પાવડર, અને હવે આમાં તડકો કરી દઈશું. તો અલગથી આપણે આ તડકો કર્યો છે. હવે મસ્ત જો થઈ ગઈ ને, શું થયું, બહાર જેવો મસ્ત વઘાર કરી નાખ્યો ને. તો થઈ ગઈ આપણી દાળ અહીંયા મિક્સ દાળ રેડી. ચાલો આવી જાઓ બધા. જો કીર્તનને તો વઘાર ઉડ્યો ને એટલે છીકું આવવા મણી. તો મિક્સ દાળ ખાવા માટે આવી જાઓ અને જીરા રાઈસ ભાત. તો આજ તો એનો મેનુ કરી નાખ્યું છે જો બપોરે, કેમ કે પછી છે ને રોટલી કરું છું ને, રોટલી બનાવવાની ને રોટલી <laughs> બનાવવી જ પડે ને, રોટલી વગર શેમાં ખાવું?
રોટલી. આ ડબ્બો બંધ.
અને યાર રોટલાય મજા આવે, પણ આપણે તો રોટલી બનાવી નાખી છે આજે. તો મસ્ત એવી દાળ અહીંયા રેડી થઈ ગઈ છે. તો જો 3:45 થયા છે ને લાઇટ વહી ગઈ છે ને અમારા આરાધ્યા બેન જો ઉઠતા નથી, ઉઠાડું છું તો ગરમીમાં પડ્યા છે બેન, હુતાશે. આજે પેટમાં દુખે છે ને એવું બધું હતું એટલે કાંઈ સ્કૂલે તો નથી ગઈ. આરાધ્યા, એ આરાધ્યા, હાલ માથું ઓળ દઉં પછી શરબત બનાવી દઉં હાલ. આજે એને જો લીંબુ શરબત પીવાનું કીધું છે તો સવારમાં પીધું હતું અને હવે અત્યારે પાછું બનાવી દઉં. 4 વાગ્યા એટલે ઉઠીને હવે પી લે.
હાલો બેન, કે નીંદર બહુ આવે છે આજે, રોટલીને એવું ખાવાની ના પાડી હતી એટલે રોટલી કાંઈ ખાધી નથી, ખાલી ભાત ને એ થોડુંક જ ખાધું હતું. એટલે હવે નીંદર આવી ગઈ છે સારી, કેમ કે અડધી રાત આખી રાત આમ તો એ જાગતી જ હતી, પેટમાં દુખે પેટમાં દુખે કરતી કરતી. તો એવું છે બધું. અને અત્યારે જો લાઇટ વહી ગઈ છે, હું મશીને બેઠી હતી તો લાઇટ વહી ગઈ, એટલે પછી મશીન તો કાંઈ હાલે નહીં, એટલે ઉપર આવી પછી આને ઉઠાડવા આરાધ્યાને. મેં આરાધ્યાને ઉઠાડીને શરબત બરબત બનાવી દઉં અને માથું ઓળ દઉં, ત્યાં લાઇટ આવી જાય તો પછી બેસીશું મશીને. 7 વાગી ગયા છે ને આપણે આવી ગયા ઉપર કિચનમાં રસોઈ બનાવવા માટે. તો મશીને બેસી ગઈ હતી આરાધ્યાને ઉઠાડીને પછી, એટલે જો હવે ઉપર આવીશું અને હવે રસોઈમાં બનાવું છું જો મસાલા ભાખરી. તો અહીંયા જો મસાલા ભાખરીમાં બધું મેં રેડી કરી લીધું છે, ડુંગળી, બટેટું, દૂધી, કોથમીર, મેથી, ધાણા ભાજી, બધું મસાલો અને તલ.
બંધાઈ ગયો લોટ.
હવે જો બાંધું જ છું. હવે મણ એડ કરીને પછી આપણે લોટ બાંધી દઈએ. અને ઝીણો લોટ ને જાડો લોટ મિક્સ કર્યો છે. અને મસાલા ભાખરીની રેસીપી તો મેં આપેલી જ છે મારા આગલા બ્લોગમાં, તમને જો કોઈએ ન જોયું હોય તો આખી રેસીપી એમાં આપેલી જ છે. તો ચાલો હવે લોટ બાંધી લઈએ અને પછી બનાવી નાખી મસાલા ભાખરી. કાં આરાધ્યા, ઉલટીની દવા પીવાની છે ને અત્યારે પહેલાં? હે, લોટ બાંધ લઉં ને પછી તને પાઈ દઉં, ત્યાં ભાખરી બને ને ત્યાં અડધી કલાક થઈ જાય હો.
લોટ બાંધો પેલા.
તો ચાલો મસાલા ભાખરી બનાવી લઈએ.
એમને લોટ પછી બાંધીને મૂછો.
હે ના ના, હમણાં બાંધીને પછી બનાવવા મળવાની.
એમને મૂછો તમે લોટ બાંધી.
એટલે તો ચાલો આજે મસાલા ભાખરીનો પ્રોગ્રામ છે. આખી રેસીપી જોવી હોય તો અમારા બ્લોગમાં જોઈ આવજો.
મમ્મી જોવો, જો.
હા, તેલ છે રેવા દે, એમ કરી હાલો હું બાંધી લઉં લોટ. તો અહીંયા જો આપણી મસાલા ભાખરી રેડી થઈ ગઈ છે. બધો મસાલો નાખીને જો બનાવી છે તો બહુ મસ્ત સ્વાદમાં ટેસ્ટી અને એકદમ મજા આવે એવી બની છે. તો આ રીતે મસાલા ભાખરીને આ રીતે ધીમા તાપે અહીંયા લોઢીમાં આપણે શેકવાની, થેપલા કેમ ચોડવતા હોય એની જેમ જ તે. અને બધી મેથી ને બધું તલ ને બધું નાખ્યું છે આમાં, તો બહુ મસ્ત ટેસ્ટ આવ્યો છે, સરસ એવી બની છે. અને ભડકું ભડકું ભેગું કરવાનું, એકલો ઝીણો લોટ નહીં, નકર પછી છે ને ચીકણી થાય, ઝીણા લોટની ઢીલી થાય, અને ઓલી ભડકું હોય ને તો કડક થાય ભાખરી બિસ્કિટ જેવી. તો અહીંયા રેડી થઈ ગઈ છે જો. અને અમારા છોકરાઓ બે જો જમવા માટે કીર્તન ને આરાધ્યા બે બેહી ગયા છે. ગરમા ગરમ મસાલા ભાખરીને દૂધ. કા આરાધ્યા, લઈ લે, માંથી જોતું હોય તો લેવું છે, આપું?
લ્યો.
હાલે, એટલી ભાખરી પૂરી કરી જાજે હો.
લોટ બાંધી
તો વધારે હું આમ આમ એટલી તો ખાવી પડે ને, હવારનું નથી ખાધું કાંઈ. એક ભાખરી નો ખાધી પૂરી, નાની એવી ભાખરી છે ને ક્યાં મોટી છે. તો આ બપોરે તો આરાધ્યાને જો ના પાડી હતી રોટલી બોટલી દેવાની, તો અત્યારે વળી દીધી છે, ખાધું છે.
બપોરે નહીં.
બપોરે બપોરે જ ના પાડી હતી ને.
આ દવા ચાલવાની છે.
તો ચાલો આ સાથે આજના બ્લોગને એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલના નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.